આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન વરસાદની શરૂઆત થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાતથી બાર જૂને પવન સાથે વરસાદની આગાહી. આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં આગાહી કરવામાં આવી છે. ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં પણ આગાહી કરવામાં આવી છે. દમણ, દાદરાનગર હવેલી અને અમરેલીમાં પણ આગાહી કરવામાં આવી છે. આજે ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં આગાહી કરવામાં આવી. કાલે પંચમહાલ, નર્મદા, અમરેલી અને ગીરમાં પણ આગાહી કરવામાં આવી છે. સોમનાથ, દીવ, ભાવનગરમાં વરસાદની આગાહી છે. કાલે દાહોદ, છોટાઉદેપુર અને તાપીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગ, વલસાડ અને નવસારીમાં પણ વરસાદ વરસી શકે છે. આ સાથે આવતીકાલે દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. વાત કરીએ નવમી જૂનની, નવમી જૂને ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ વરસી શકે છે. આજે ક્યાં ક્યાં વરસાદ વરસશે? વલસાડ છે, દમણ છે, દક્ષિણ ગુજરાતના ઘણા એવા વિસ્તારો કે જ્યાં વરસાદ વરસી શકે છે. મહત્વનું છે કે મુંબઈમાં વરસાદની ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ધીરે ધીરે ગુજરાતમાં ગરમી વિદાય લઈ રહી છે અને ચોમાસું દસ્તક દેશે. ત્યારે આ પરિસ્થિતિમાં સૌથી પહેલી અસર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓને પડશે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાયા છે. જી દિવ્યા, ક્યાં કેટલો વરસાદ વરસશે આજથી ગુજરાતમાં? સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક એવા જિલ્લા છે કે જ્યાં વરસાદ વરસી શકે છે, શું આગાહી?
જુહી, નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી રહ્યું છે, જે તે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે આગામી દિવસ બાર તારીખ સુધી રાજ્યમાં વરસાદ રહેવાની આગાહી છે તે કરવામાં આવી છે. વિંડીના માધ્યમ દ્વારા પણ જોઈશું કે જે પ્રકારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે પ્રકાર અને તેના જ કારણે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, તાપી, આહવા, ગીર સોમનાથ સહિતના વિસ્તારો જે છે ત્યાં કમોસમી વરસાદ જે છે તે વરસી શકે છે. બીજી તરફ અમદાવાદ, ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ રહેવાનું અનુમાન પણ કરવામાં આવ્યું છે. સૌથી વધારે દરિયાઈ કાંઠાના જે વિસ્તારો હશે ત્યાં વરસાદ રહેવાની આગાહી છે તે કરવામાં આવી છે. નવ તારીખે પણ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે કે જેમાં વરસાદ છે તે રહેવાનો છે. બીજી તરફ આગળની જો વાત કરીએ તો દસ તારીખની વાત કરીએ તો દસ તારીખે પણ મોટાભાગના વિસ્તારો હશે કે જ્યાં વરસાદ છે તે વરસવાનો છે. સાથે જ વલસાડ, સુરત, વડોદરા, ભાવનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ રહેવાનું અનુમાન છે તે કરવામાં આવ્યું છે. બીજી તરફ અગિયાર તારીખની જ્યારે વાત કરીએ તો અગિયાર તારીખે પણ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો હશે ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદ રહેવાનો છે, જેમાં દ્વારકા, જામનગર સહિતના તમામ જે વિસ્તારો હશે ત્યાં પણ વરસાદ રહેશે. તો બીજી તરફ બાર તારીખે પણ સાર્વત્રિક વરસાદ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો હશે ત્યાં રહેવાનું અનુમાન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ કેટલાક જે વિસ્તારો હશે જ્યાં પવન અને ગાજવીજ સાથે પણ વરસાદ રહેવાનો છે. આ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી હોવાના કારણે અનેક વિસ્તારમાં વરસાદ રહેશે. તો મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા સહિતના જે ભાગો છે તેમાં સામાન્ય પવન સાથે વરસાદ રહી શકે છે અને વાદળછાયું વાતાવરણ રહેવાનું પણ અનુમાન કરવામાં આવ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા.